જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ વાત કરવાના છીએ કે ગોળના આ ઉપાય કરી નાખજો, તમારા જીવનમાં રહેલી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. જો તમારા જીવનમાં માતા લક્ષ્મી ન પ્રવેશતા હોય અથવા તો તમે માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગતા હોય, માતા લક્ષ્મીને તમારા જીવનમાં મેળવવા માંગતા હોય, તો તમારે માત્ર ગોળના આ ઉપાયો કરી લેવાના છે. ગોળના આ ઉપાયો રવિવારના દિવસે કરવામાં આવે છે. જો તમે રવિવારે ન કરી શકો તો કોઈ પણ વારે તમે કરી શકો છો, તો તેનું તમને શુભ ફળ પ્રાપ્ત થશે. પરંતુ જો તમે રવિવારે આ ગોળનો ઉપાય કરી લીધો તો તમને માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ આપે છે અને તમારા તમામ દુઃખો દૂર થાય છે. જો તમે આ ઉપાય જાણવા માંગતા હોય તો આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ, તો તમને પૂરેપૂરી જાણકારી અને પૂરેપૂરી માહિતી જાણવા મળશે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને કેટલાય એવા ગોળને સંબંધિત ઉપાયો જણાવવાના છીએ જે રવિવારે કરવામાં આવે તો તમારા જીવનમાં જે કંઈ પણ સમસ્યાઓ ચાલી રહી હોય, ગમે તેવા દુઃખ હોય અથવા તો તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું હોય તો તે પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારા ઘણા બધા ધન પ્રાપ્તિના માર્ગો મળી શકે છે. માત્ર આ એક ગોળનો ઉપાય કરવાથી તમને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, અમે તમને એ ગોળના ઉપાય જણાવી રહ્યા છીએ જે ઉપાયો આપણા શાસ્ત્રોમાં જણાવવામાં આવેલા છે. માતા લક્ષ્મી ખુદ કહે છે, જે લોકો આ ઉપાય કરે છે, યોગ્ય સમય અને યોગ્ય રીતે આ ઉપાય કરે છે, તેમના જીવનમાં હું ચોક્કસપણે પ્રવેશ કરું છું. તેમને ક્યારેય પણ ધન સંબંધિત સમસ્યાનો સામનો નથી કરવા દેતા. આટલું જ નહીં, પરંતુ તમને દરેક પ્રકારની સમસ્યાઓમાંથી રાહત મળી જશે. આ ઉપાય કર્યા પછી તમે ખુદને જોશો કે તમને દરેક દિશાઓથી પૈસા સંબંધિત સુખો મળી રહ્યા છે. આપણા ઘરમાં ઘણી બધી એવી વસ્તુઓ હોય છે જે નકારાત્મકતાને દૂર કરવામાં અને ઘરના સકારાત્મક શક્તિ લાવવા ખૂબ જ મદદ કરે છે. તો એવી ઘણી વસ્તુઓમાંથી એક વસ્તુ છે તેને આપણે ખાવામાં પણ ઉપયોગ કરીએ છીએ અને તે ગોળ છે. એવું માનવામાં આવે છે કે ગોળમાં આ એક રાખેલી વસ્તુ નકારાત્મકતાને દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે અને ગોળ એક એવી વસ્તુ છે જે આપણા આયુર્વેદમાં તેને દવા તરીકે પણ ઉપયોગ કરવામાં આવે છે અથવા તો ઘણી બધી વસ્તુઓમાં સ્વાદ ઉમેરવા માટે પણ તે ખૂબ જ મદદરૂપ થાય છે.
ઘણા લોકો એમ પણ સમજતા હોય છે કે ખાંડ ન ખાવી જોઈએ, ખાંડથી ઘણી બધી બીમારીઓ થાય છે, જેમ કે ડાયાબિટીસ જેવી બીમારીઓ પણ થાય છે. પરંતુ જો તમે તેની જગ્યાએ ગોળ ખાવ છો, ગળ્યો સ્વાદ વધારવા માટે જો તમે ગોળનો ઉપયોગ કરો છો, તો તેને કારણે તે તમારા શરીરમાં શુગર વધારતું નથી, કેમ કે ગોળમાં કોઈ પણ પ્રકારના રસાયણ નથી હોતા અને તે આપણા જીવનમાંથી નકારાત્મકતાને દૂર રાખવામાં ખૂબ જ મદદ કરે છે અને જીવનમાં સમૃદ્ધિનું કારણ બને છે. મિત્રો, ગોળ એ આપણા ભારતીય રસોડામાં એક મહત્વનો ભાગ માનવામાં આવે છે, જે મૂળ તો શેરડીમાંથી બને છે, પરંતુ તેના વાસ્તુને લગતા પણ ઘણા બધા ઉપાયો આપણા શાસ્ત્રોમાં દર્શાવવામાં આવ્યા છે, જેનો ઉપયોગ તમે કરીને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવી શકો છો અને નકારાત્મક ઉર્જાને ઘરમાંથી દૂર કરી શકો છો. ગોળમાં અન્ય ઘણા બધા ગુણોને કારણે ગોળનો ઉપયોગ અનેક રીતે કરવામાં આવે છે અને તેને આપણે ખાવામાં પણ ઉપયોગ કરીએ છીએ, કારણ કે ગોળ એ નાનાથી લઈને મોટા વ્યક્તિઓ બધા જ ખાય છે. અને જ્યોતિષશાસ્ત્રના મતે એવું પણ માનવામાં આવે છે કે જીવનમાં ચાલી રહેલી અનેક પ્રકારની સમસ્યાઓ માત્ર આના ઉપયોગ કરવાથી જ તમે દૂર કરી શકો છો. ગોળની કેટલીક સરળ ટિપ્સ અને ઉપાયોનો ઉપયોગ કરીને આપણે આપણા જીવનમાં સકારાત્મકતા લાવી શકીએ છીએ અને માત્ર સકારાત્મક બદલાવ જ નહીં, પરંતુ આખા પરિવારને સુખ, સમૃદ્ધિ અને શાંતિ પણ મળી શકે છે. મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે કે આ ગોળ એ એવી વસ્તુ છે કે જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. ગોળ એક એવી વસ્તુ છે જે દરેક રસોડામાં સરળતાથી ઉપલબ્ધ હોય છે, કારણ કે જો તમે આ ઉપયોગ કરી નાખ્યા તો તમારા જીવનમાં રહેલી તમામ પ્રકારની સમસ્યાઓ તમે તેનો જાતે જ અંત લાવી શકો છો અને તમારા જીવનમાં એક નવી સકારાત્મકતા તમે લાવી શકશો, જે માત્ર ઉપયોગથી જ નહીં પરંતુ અન્ય ઘણા બધા તેના ફાયદાઓ માટે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે, જે આપણા ઘરના સુખ સમૃદ્ધિ ઉમેરે છે. આજે અમે તમને તેનો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જે તમે આ ઉપાય કરીને તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓને તમે દૂર કરી શકો છો. મિત્રો, થોડા ગળના ટુકડાઓની જરૂર છે અને તમારે માત્ર આ વિડીયોમાં જણાવેલા માહિતીને અનુસરવાની છે, તો તમારા જીવનમાંથી તમામ પ્રકારની સમસ્યાઓ તો દૂર થઈ જ જશે, પરંતુ તમે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ પણ લાવી શકો છો.
મિત્રો, ઘણા લોકો આને અંધશ્રદ્ધા પણ માનતા હોય છે, પણ મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રોમાં ગોળને સર્વોચ્ચ શ્રેણીમાં રાખવામાં આવે છે, કારણ કે ગોળના ઉપાય જીવનમાં સુખ સમૃદ્ધિ મેળવવા માટે ખૂબ જ ઉપયોગ કરવામાં આવે છે. કારણ કે ગોળના ટોટકા તે આપણા આજના નહીં પરંતુ આપણા પૂર્વમાં પણ કરવામાં આવતા હતા, જેને કારણે લોકો પોતપોતાના જીવનની સમસ્યાને દૂર કરી શકતા હતા. મિત્રો, આપણે ઉપાયો શરૂ કરીએ તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તેઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને હજુ સુધી જો તમારા મિત્રો સાથે શેર કર્યો ન હોય તો આ વિડીયોને શેર કરી દેજો, કારણ કે આ બધી જ વસ્તુ બિલકુલ ફ્રી હોય છે. અને જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તો માતા લક્ષ્મીના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી માતા લક્ષ્મીજી લખી દેજો. તો ચાલો આપણે આજની માહિતી શરૂ કરીએ. મિત્રો, આ થોડા ગોળના ઉપાય કરવાથી તમારા જીવનની તમામ સમસ્યાઓને તમે દૂર કરી શકશો, કારણ કે રવિવારના દિવસે આ ઉપાય કરવામાં આવે છે અને રવિવારનો દિવસ તે સૂર્યદેવને સમર્પિત દિવસ માનવામાં આવે છે. સૂર્યદેવ જે તમારા ગ્રહને સંતુલનમાં જાળવે છે અને તમારા ગ્રહ સંબંધિત જો દોષો હશે તો તેને દૂર કરવામાં પણ આ ઉપાયો તમને ખૂબ જ લાભદાયી થઈ શકે છે. તો ચાલો અમે તમને પહેલા ઉપાય વિશે જણાવીએ. તો આ એક એવો ઉપાય છે કે જે તમે તમારા જીવનમાં દરેક પ્રકારની ખામી હોય અથવા તો જો તમે રોજ મહેનત કરો છો અને તમને તમારું પરિણામ નથી મળતું, તમારા ઘરમાં રોજ ઝઘડા થાય છે, તમારા ઘરમાં ભગવાનના આશીર્વાદ બંધ થઈ ગયા હોય, તો ચાલો મિત્રો પહેલા ઉપાય વિશે વાત જણાવી દઈએ. તો પહેલો પ્રયોગ છે તે જીવનમાંથી દરેક પ્રકારની ખામીઓ દૂર કરશે. તમે મહેનત કરો છો છતાં પણ તમને પરિણામ નથી મળતું, તમારા ઘરમાં હંમેશા લડાઈ ઝઘડાઓ થઈ રહ્યા હોય અને તમે સફળતા પ્રાપ્ત કરવા માંગતા હોય અને તમારા ઘરમાં ભગવાનના આશીર્વાદ ન હોય અને તેમાં તમે ચિંતામાં જ છો, તો આનું મુખ્ય કારણ શું હોઈ શકે? તેનું મુખ્ય કારણ એ છે કે તમારા જીવનમાં મંગલ દોષ હોઈ શકે, શનિ દોષ હોઈ શકે અથવા તો વાસ્તુ દોષ પણ હોઈ શકે. ધારો કે તમારા જીવનમાં કુંડળીમાં સૂર્યદોષ છે, તો તે શક્ય છે કે તમારી કુંડળીમાં ચંદ્ર નીચે રાશિમાં ગયો હોય. તો મિત્રો, દરેક પ્રકારના દોષ માટે તમારે અલગ અલગ ઉપાય કરવાની કોઈ જરૂર નથી. આ ઉપાયને સતત તમારે અગિયાર રવિવાર સુધી કરતો રહેવાનો છે. આ ઉપાય ગોળને સંબંધિત ઉપાય છે. તે ઉપાય કરીને તમારા જીવનમાંથી તમે તમામ પ્રકારના દોષોને દૂર કરી શકો છો. અને જો સાથે સાથે ઘરમાં ક્યારેય પણ ભગવાન સ્થિર નિવાસ ન કરી શકતા હોય તો તમે આ ઉપાય કરી લો તો તમને ભગવાન તમારા ઘરમાં સ્થિર નિવાસ પણ કરવા લાગશે. તો તમારે અગિયાર રવિવાર પછી તમારા જીવનમાં જે કંઈ પણ ખામીઓ હશે તે તમામ સમાપ્ત થઈ જશે અને તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળવા લાગશે. પરંતુ તમારે આ ઉપાય કરવા માટે કેટલીક વસ્તુઓની જરૂર પડશે, જેમ કે તમારે ત્રાંબાનું વાસણ લેવાનું છે. ત્યારબાદ તમારે રવિવારે સ્નાન કર્યા બાદ ત્રાંબાનું વાસણ લઈ અને તેમાં તમારે શુદ્ધ પાણી ભરીને તેમાં ગંગાજળના ચારથી પાંચ ટીપા ઉમેરી દેવાના છે અને ગંગાજળ ઉમેર્યા પછી તમારે તેમાં એકવીસ દાણા ચોખાના નાખવાના છે અને ત્યારબાદ તમારે એમાં થોડું કંકુ નાખવાનું છે. એટલે કે તમે જે કંકુનો ઉપયોગ કરો છો તે બજારમાં ખૂબ જ આસાનીથી મળી રહે છે. તેમાં તમારે થોડું કંકુ નાખી દેવાનું છે, એક ચપટી લાલ ગુલાબ નાખી દેવાનું છે અને થોડો ગોળ ઉમેરવાનો છે. હવે તમારે તમારા ઘરની છત પર જવાનું છે અને આ પાણી જેમાં તમે જે કુમકુમ અને ચોખા ઉમેર્યા છે, આ બધું જે મિશ્રણ કરેલું છે તે ભગવાન સૂર્યદેવને તમારે અર્પણ કરવાનું છે. જ્યારે પણ તમે સૂર્યદેવ ભગવાનને અર્પણ કરો છો ત્યારે ધ્યાનમાં રાખો કે તમારે વહેતા પાણીમાંથી જ સૂર્યદેવને જોવાના છે. એટલે કે તમે જે પાણી રેડો છો તે ધારમાંથી તમારે સૂર્યદેવને જોવાના છે. આમ કરવાથી તમને અસીમ ફળ પ્રાપ્ત થાય છે. અને જ્યારે પણ તમે સૂર્યદેવને જુઓ છો ત્યારે તમારે એક મંત્રનો જાપ કરવાનો છે. તે મંત્ર આ પ્રમાણે છે, ઓમ સૂર્યય નમઃ. તમારે આ મંત્રનો જાપ કરવાનો છે અને આ તમે અગિયાર વાર આનો જાપ કરી શકો. જેટલી ઘડી તમે મંત્રનો જાપ કરો છો તેટલી વાર તમારે સૂર્યદેવને જળ અર્પિત કરવાનું છે. અને જો તમે આમ કરો છો તો તમારી કુંડળીના દોષો દૂર થઈ જશે. અને જો તમે અગિયાર રવિવાર સુધી ઉપાય કરી શકો તો તે આ તમને વધારે શુભ ફળ આપે છે. તમારે આ ઉપાયને રવિવારે કરવાનો રહેશે અને લગાતાર અગિયાર રવિવાર સુધી કરવાનો રહેશે. જો મિત્રો તમારા જીવનમાં ગમે તે પ્રકારના દોષો હોય, મંગળ દોષ હોય અને અથવા તો વાસ્તુ દોષ હોય વગેરે દોષ હોય, કુંડળીને લગતા દોષ હોય તો તે પણ દૂર થઈ જાય છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમે જે ઈચ્છો છો તે તમને મેળવી શકો છો. તે માટે તમારે જરૂરથી આ ઉપાય કરવો જોઈએ. હવે મિત્રો બીજા ઉપાયની વાત કરીએ તો તે એક મહા ઉપાય છે, જે ઉપાય કરીને તમે તમારી ઈચ્છા પૂર્ણ કરી શકો છો. તમારા નબળા પડતા ગ્રહને પણ તમે મજબૂત કરી શકો છો. જો મિત્રો તમને નોકરી ન મળી રહી હોય અથવા તો તમને ધંધામાં સફળતા ન મળતી હોય, તમે ધંધો કરી રહ્યા છો તેમાં તમને નુકસાની સહન કરવી પડતી હોય તો તેના માટે પણ તમે આ ઉપાય કરી શકો છો.
તમારું કામ જો તમે ન કરી શકતા હોય અને તમે આ વાતથી કંટાળી ગયા હોય, તમે કેટલીક પણ મહેનત કરો છો છતાં પણ તમને મહેનતનું ફળ નથી મળતું, અથવા તો તમે મહેનત કરી હોય તો પણ તમને યોગ્ય વળતર નથી મળતું, પણ તમે ખૂબ જ પરેશાન થઈ ગયા હોય તો તમારે રવિવારના દિવસે આ ઉપાય ચોક્કસ કરવાનો છે. જે ઉપાય આ તમામ સંકટોને દૂર કરવા માટેનો ઉપાય માનવામાં આવે છે અને તમારી તમામ સમસ્યાઓને તમે ઝડપથી દૂર કરી શકશો. મિત્રો, તમારી કોઈ પણ ઈચ્છા હોય, ભલે કોઈ નોકરી કરવાની ઈચ્છા હોય તો પણ તમે તેમાં સફળતા મેળવી શકશો. તો તમારે તેના માટે શું કરવું પડશે? તો તમારે સૌપ્રથમ તો રવિવારના દિવસની પસંદગી કરવાની છે, કારણ કે આ ઉપાયને રવિવારના દિવસે જ કરવામાં આવે છે. સૌથી પહેલાં તમારે દર રવિવારે સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું પડશે. તો તે તમને ભગવાન સૂર્યદેવ તમે જળ અર્પણ કરી શકો છો. તેમાં તમારે થોડું વસ્તુ નાખવાની છે. તેમાં તમે ચોખ્ખા ગંગાજળ અને ગોળનો ઉપયોગ કરીને સૂર્યદેવને તમે જળ અર્પિત કરી શકો છો. અને મિત્રો, જો તમે દરરોજ સવારે પાંચ મિનિટ કાઢીને સૂર્યદેવને રવિવાર સિવાય દરરોજ જળ અર્પણ કરો છો તો તમને આ ઉપાયનો ચોક્કસ લાભ મળે છે. અને આ ઉપાય જો તમે કરો છો તો તમને ભગવાન સૂર્યદેવના આશીર્વાદ મળશે. અને જો તમને નોકરી મળવામાં મુશ્કેલીઓ આવી રહી હોય, ધંધામાં સફળતા ના મળી રહી હોય અને તમે જો ધંધામાં સફળતા મેળવવા માંગતા હોય તો તમારે જરૂરથી આ ઉપાયને કરી લેવો જોઈએ. તમારે દરરોજ સવારે સૂર્યદેવને જરૂરથી જળ અર્પણ કરવું જોઈએ. મિત્રો, આ કરવાથી તમારા જીવનના દુઃખો તમે દૂર કરી શકો છો. ત્રીજા ઉપાયની હવે વાત કરીએ તો તમને જણાવવા જઈ રહ્યા છીએ કે તે પરેશાનીઓથી મુક્તિ મેળવવા માટેનો ઉપાય છે. મિત્રો, જો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ આવતી હોય, તમે નાનું એવું કામ કરવા જતા હોય તો ત્યાં પણ તમને પરેશાનીઓ આવી રહી હોય, તેના ઉપાય માટે તમે આ ઉપાય કરી શકો છો. તેના નિદાન માટે તમે આ ઉપાયને કરી શકો છો. મિત્રો, જો તમારા જીવનમાં સતત પરેશાનીઓ વધી રહી હોય તો તમારે આ ઉપાયને કરવો પડે અને તમે કોઈપણ વારની પસંદગી કરી શકો છો. સોમવાર, રવિવાર, શુક્રવાર કોઈપણ દિવસે તમે ઘરેથી બહાર નીકળો તેના પહેલાં તમારે થોડો ગોળ લઈ લેવાનો છે. ત્યારબાદ તમારે ઘરેથી નીકળતા પહેલાં થોડો ગોળ લઈને તેને લાલ કપડામાં ગોળને રાખી દેવાનો છે. પછી તમારા જમણા ખિસ્સામાં તેને રાખી દેવાનો છે. એટલે કે તમારે લાલ કપડામાં ગોળને વીંટીને તેને તમારા જમણા ખિસ્સામાં રાખવાનો છે. પછી તમારા કામ પર તમારે જવાનું છે. પછી તમારે તેને તમારી પાસે રાખવાનો છે ને તે તમારા પર આવનારી અનિષ્ટ દુર્ઘટનાઓ દૂર કરશે. અને જો તમે કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા હોય તો તેના પહેલાં તમારે જરૂરથી કોઈ પણ મીઠી વસ્તુ ખાઈ લેવી જોઈએ. તેનાથી તમારે જે કોઈ પણ અવરોધો આવતા હોય તે દૂર થઈ જશે.
અને જો તમારા કામમાં સફળતા તમે મેળવવા માંગતા હોય તો તમારે આ ઉપાયને કરવો પડશે. મિત્રો, આગળના ઉપાયની વાત કરીએ તો જો તમે સફળતા મેળવવા માંગતા હોય, તમે તમારા જીવનમાં કોઈ પણ કાર્યમાં સફળતા મેળવવા માંગતા હોય તો તમારે પાંચ રવિવાર આ ઉપાય કરવો જોઈએ, જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, જે તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલી નાખશે અને જો તમારી કુંડળીમાં દોષ હોય તો તે પણ દૂર થઈ જશે. તમારા ભાગ્યના તાળા ખુલી જશે. માત્ર તમારે આ ઉપાયને પાંચ રવિવાર સુધી લગાતાર કરવાનો છે. આ એક મહિનાનો ઉપાય છે અને તમારે ઘરના વડીલો પણ આ ઉપાય કરી શકે છે. મિત્રો, એક ગાયમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. ગાયના છાણમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. ગૌમૂત્રમાં માતા ગંગાનો વાસ હોય છે. ગાયના મધ્યમાં ભગવાન ભોલેનાથજીનો વાસ હોય છે. તો મિત્રો, ગાયને તમારે રોજ સવારે રોટલી દાન કરવી જોઈએ, એટલે કે ખવડાવવી જોઈએ. આ ઉપાય તમારે રવિવારે કરવાનો છે. આ ઉપાય તમારે દર રવિવારે એટલે કે પાંચ રવિવાર સુધી તમે જે પણ તમે પહેલી રોટલી અથવા તો ભાખરી બનાવો છો તેમાં તમારે થોડો ગોળ ભેળવીને ગાયને ખવડાવવાનો છે. એટલે કે રવિવારે તમારે આ ઉપાયને કરવાનો છે. તમારે રવિવારના દિવસે સૌપ્રથમ તો સવારમાં ગાય માતાને ગોળ ભેળવીને રોટલી અથવા તો ભાખરી ખવડાવવાની છે, જેનાથી તેત્રીસ કરોડ દેવી દેવતાઓ, માતા ગંગાજી, દેવી લક્ષ્મી તેમના આશીર્વાદ તમને આપે છે અને તમારા તમામ દુઃખોને તેઓ દૂર કરે છે. તમારે આ ઉપાયને પાંચ અઠવાડિયા સુધી કરવાનો છે. હવે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે તમે આ ઉપાયને ધ્યાનથી સાંભળજો. આ એક ખૂબ જ સરળ ઉપાય છે. મિત્રો, જો તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવવા માંગતા હોય તો તેનું તમારે શું કરવું જોઈએ? જો મિત્રો, રવિવારના દિવસની તમારે પસંદગી કરવાની છે, કારણ કે રવિવારનો દિવસ ભગવાન સૂર્યદેવજીનો દિવસ માનવામાં આવે છે. તે દિવસે તમારે કોઈ પણ ગરીબ વ્યક્તિને ધાબળો અથવા તો એવી કોઈ પણ વસ્તુ જે કોઈ પણ ગરીબ વ્યક્તિને મદદ કરી શકે તેટલી તમારે મદદ કરવી જોઈએ. પછી ભલે તમે ધાબળો, કપડું, છત્રી અથવા તો કોઈ પણ ખાવાની વસ્તુ આપી શકો તો તમારે તે ગરીબ વ્યક્તિને જરૂરથી આપવી જોઈએ. અને આની સાથે તમે વિશેષ રૂપથી ચોખાનું પણ દાન કરી શકો છો. તમારે થોડા ચોખા લઈ લેવાના છે. ત્યારબાદ તમારે મંદિરની બહાર બેઠેલા કોઈ પણ ગરીબ વ્યક્તિને તમે આ ચોખા દાનમાં આપી શકો છો.
મિત્રો, જો તમે રવિવારના દિવસે વિશેષ રૂપથી આવી રીતે દાન કરો છો તો તેને કારણે ભગવાન સૂર્યદેવજી તેમના આશીર્વાદ તમને આપે છે. મિત્રો, આગળના ઉપાય વિશે વાત કરીએ તો જો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ વધી રહી હોય, જો તમારા જીવનમાં ખર્ચાઓ વધી રહ્યા હોય તો તેને દૂર કરવા માટે તમે એક ઉપાય કરી શકો છો. તે ઉપાય કરવા માટે તમારે કોઈપણ રવિવારના દિવસની પસંદગી કરવાની છે. તે દિવસે તમારે ગોળ અને ચોખાનો આ વિશેષ ઉપાય કરવાનો છે અને ગોળને ચોખાને તમારે મિશ્રિત કરી લેવાના છે. ત્યારબાદ તમારે કોઈપણ વહેતા પાણીમાં આ ગોળ અને ચોખાને પધરાવી દેવાના છે. જો તમારા કુંડળીમાં સૂર્યની સ્થિતિ ખરાબ હોય તો તે પણ શુભ થઈ જાય છે. મિત્રો, જે લોકોના જીવનમાં સૂર્યની કુંડળી સારી ન હોય, એટલે કે સૂર્યની સ્થિતિ સારી ન હોય, તેમના જીવનમાં મોટે ભાગે બીમારી રહે છે. તેનાથી બચવા માટે તમારે રવિવારના દિવસે ગોળની નાની નાની ગોળીઓ બનાવીને માછલીને ખવડાવવી જોઈએ. આમ કરવાથી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત બને છે, કારણ કે માછલીઓ તે સૂર્યદેવની ઉપાસક માનવામાં આવે છે. તેનાથી તમને ઘણા પણ આશીર્વાદ મળે છે. આમ કરવાથી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત બનશે અને જીવનમાં આવતી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રો, જો હંમેશા તમારા ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા હોય, પિતા પુત્ર વચ્ચે અથવા તો પતિ પત્ની વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાઓ થતા હોય, ક્યારે પણ ઘરમાં શાંતિનું વાતાવરણ ન હોય, તો તેના માટે તમારે તમારા ઘરમાં રવિવારના દિવસે સૂર્યદેવની પૂજા જરૂર કરવી અને આદિત્ય સ્તોત્રનો તમારે પાઠ જરૂર કરવો જોઈએ. તે કરવા માટે તમારે દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં તમારે સૂર્યદેવને વિશેષ રૂપથી જળ અર્પણ કરવું, દાન અવશ્ય કરવું, સૂર્યયંત્રની સ્થાપના કરવી. તમારા ઘરમાં તમારે સૂર્યયંત્રની જરૂરથી સ્થાપના કરવી. આમ કરવાથી તમને સૂર્ય ભગવાનના વિશેષ આશીર્વાદ મળશે અને તમને સફળતા મળે છે. જો તમે દરરોજ સૂર્યની પૂજા ન કરો તો પણ તમારે રવિવારના દિવસે સૂર્યયંત્રની જરૂરથી પૂજા કરવી જોઈએ. સૂર્ય ભગવાનની પૂજા કરવી જોઈએ. મિત્રો, જો તમે સૂર્યની અસીમ કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય, સૂર્યદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હોય તો તમારે આવા ઉપાયો જરૂર કરવા જોઈએ. મિત્રો, કદાચ તમે નહીં જાણતા હોય કે ભગવાન સૂર્યદેવજીને કેવી રીતે જળ ચડાવવું જોઈએ. તો મિત્રો, ગોળના એવા કેટલાય ઉપાયો છે જે આજના વિડીયોમાં મેં તમને જણાવ્યા છે, તે તમારે જરૂરથી કરવા જોઈએ. જો તમે રવિવારે બે ચાર મિનિટ કાઢીને આ ગોળના ઉપાય કરો છો તો તમારા જીવનના દરેક દુઃખમાંથી તમને મુક્તિ મળશે.
અને સૂર્યદેવની કૃપા પણ તમને મળશે. તમારા નક્ષત્રો, તમારા ગ્રહો, જો તમે રાહુ કેતુ દોષથી પરેશાન હોય તો પણ તેનો ઉકેલ મળી જાય છે. તમે જીવનમાં ઘણી પ્રગતિ કરવા માંગતા હોય તો તમારે આવા ઘણા ખરા ઉપાયો જરૂર કરવા જોઈએ. સૂર્ય ભગવાનની કૃપા હંમેશા તમારા પર અને તમારા પરિવાર પર બની રહે છે. તો સૂર્ય ભગવાનના આશીર્વાદથી તમે જીવનમાં ખૂબ જ આગળ વધી શકો છો. મિત્રો, જો તમે પણ સાચા સૂર્ય ભક્ત હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી સૂર્યદેવ લખી દેજો. અને મિત્રો, અમે જે ઉપાય તમને જણાવ્યા છે તે બધા એવા સચોટ ઉપાય છે કે જે ઉપાયો જો તમે રવિવારના દિવસે પાંચ મિનિટ કાઢીને કરો છો તો તે આ તમારા ઉપાયો જરૂરથી સફળ થાય છે અને તમારા જીવનમાં એક નવી સકારાત્મકતા આવે છે. અને જો તમારા જીવનમાં હંમેશા કોઈ પણ વાત વાતને લઈને હંમેશા પરેશાનીઓ ઊભી થતી હોય તો તમારે આવા ઉપાયો જરૂર કરવા જોઈએ. કારણ કે જો તમે સૂર્યદેવને સામે ગોળના ઉપાયો કરો છો તો સૂર્યદેવ જરૂરથી પ્રસન્ન થાય છે અને રવિવારના દિવસે તમારે આ ગોળના ઉપાયો જરૂર કરવા જોઈએ. કારણ કે ગોળના ઉપાયો કરવાથી તમારા જીવનના તમે દુઃખોને દૂર કરી શકો છો અને જીવનમાંથી તમામ પરેશાનીઓને તમે જાતે જ દૂર કરી શકો છો. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે નોટિફિકેશન બેલને પણ ઓન કરી દેજો. જે લોકો ભગવાનમાં શ્રદ્ધા રાખે છે તેઓ કમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે લખી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો. તમારા મિત્રો સાથે આ માહિતીને શેર કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.